Amreli જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતે મુખ્યમંત્રીને પાઠવ્યો પત્ર. કમોસમી વરસાદથી પીડિત ખેડૂતોની વહારે આવ્યા કોંગી નેતા પ્રતાપભાઈ દુધાત. અમરેલી જિલ્લામાં બે હજાર ચોવીસના સપ્ટેમ્બર અને ઓક્ટોબર માસમાં થયેલા કમોસમી વરસાદથી ખેતી પાક નુકસાન અંગે પાઠવ્યો પત્ર. પ્રતાપભાઈ દુધાતે વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ વેકરિયા પર પત્ર મારફતે કર્યા પ્રહારો. ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયા મારફત ખેડૂતોને ટૂંક સમયમાં રાહત પેકેજની જાહેરાત કરાઈ હતી તેવું પ્રતાપભાઈ દુધાતે કહ્યું. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં કરાયેલ જાહેરાતની સહાય પેકેજ આજ દિન સુધી જાહેર થયા નથી. અમરેલી જિલ્લાના એક નેતા પર પૈસા ઉઘરાવવાનો આરોપ છે. તેમને આ સહાય પેકેજ સરકારશ્રી દ્વારા આપવામાં નથી આવ્યો તેવા પ્રશ્નો ઉઠ્યા. કૃષિ સહાય પેકેજથી અમરેલી જિલ્લાને બાકાત રાખવામાં આવ્યો છે. અમરેલીના નેતાઓ દ્વારા ખેડૂતોને સહાયના નામે મૃગજળ જેમ કૃષિ મંત્રીનો પત્ર વાયરલ કર્યો. ખેડૂતોને કૃષિ સહાય ક્યારે અપાશે તેનો જવાબ કૌશિકભાઈ વેકરિયા ક્યારે આપશે તેવું પ્રતાપભાઈ દુધાતે કહ્યું. ફરી મૃગજળ સમી વાત કરશે કે વારે આવશે સરકાર તેવા પ્રશ્ન ઉઠાવતા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પ્રતાપભાઈ દુધાત.
નમસ્કાર. અમરેલી જિલ્લાને ગયા વર્ષે એટલે કે બે હજાર ચોવીસમાં અતિવૃષ્ટિના કૃષિ પેકેજમાં ગુજરાત સરકારે બાકાત રાખ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટી મારફત તાલુકા મથકે ધરણા થયા, આંદોલનો થયા. ત્યારે કૃષિમંત્રી મારફત અને મુખ્યમંત્રી મારફત હૈયા ધરપત આપી હતી અને અમરેલી જિલ્લાના રાજકીય આગેવાનો મારફત એક પત્ર વાયરલ કર્યો હતો કે અમરેલી જિલ્લાને બીજા પેકેજમાં સહાય આપવામાં આવશે. ત્યારે ફરી વખત ખેડૂતોને આવનાર વર્ષના પાકના વાવેતરની તૈયારીઓ ચાલી રહી છે, ખેડૂતો દેવામાં ડૂબી ગયા છે, તો એ પેકેજની રાહ જોઈને બેઠું છે અમરેલી જિલ્લાના ખેડૂતો. તો મુખ્યમંત્રી શ્રી, આપનું પેકેજ ક્યાં પહોંચ્યું છે એ અમારા જિલ્લાના ખેડૂતો જાણવા માંગે છે. આ પત્ર મારફત આપને એટલી જ વિનંતી કરીએ છીએ કે લોકોને ગુમરાહ કરવાનું બંધ કરો. હકીકત જે હોય એ જિલ્લાના ખેડૂતોને આપ જણાવો. જો ન આપવાના હો તો ના પાડો, તો આગલી કાર્યવાહી ખેડૂતોની ખેડૂતોને કામ કરવાની સમજ પડે. આ રીતના ખેડૂતોને ગુમરાહ કરી ખેડૂતોની વિરોધની સરકારની માનસિકતા તમારી સતી થઈ રહી છે. ખોટા પત્રો વાયરલ કરીને ખેડૂતોને ગુમરાહ કર્યા ત્યારે આ પત્ર મારફત આપની આંખ ખુલે એવી વિનંતી કરું છું.